ચતુર લેડગા સાથે બનેલી ઘટના. એક રાજાના દીકરાનું નામ લેડગા હતું. તે જ્યારે યુવાન થયો ત્યારે તેને શહેર જોવાનું મન થયું અને થોડા પૈસા, વાસણ કુસણ, કપડાં લત્તા સાથે લીધા. પૈસાની કોથળી ઘોડા પર લટકાવી દીધી. સોનું ચાંદી ઘોડાને પહેરાવી દઈ નીકળી પડ્યો. બીજા ગામમાં એક તળાવ પર રોકાયો. ઘોડાને પાણી પીવા કહ્યું, પાછળના ભાગેથી પાણી પી લે, બહુ દૂર જવાનું છે. પછી જે નગરમાં સાત ભાઈઓ રહેતા હતા તે નગરમાં ગયો. તે સાતે ભાઈઓની પત્નીઓ તે જ તળાવમાં પાણી ભરવા ગઈ હતી. તેમણે જોયું કે લેડગા પાછલા ભાગેથી પાણી પીવડાવી રહ્યો છે. આ જોઈને તેઓ અંદરો અંદર વાતો કરવા લાગી, આ સાવ મૂરખ છે, ઘોડાને પાછલા ભાગેથી પાણી પીવડાવી રહ્યો છે. ચાલો આપણે આપણા પતિઓને આ કહીએ. એમ કહીને તેઓ ઘેર ગઈ. પાણીની ગાગરો મૂકી અને કહેવા લાગી, એક મૂરખ આવ્યો છે, તે ઘોડાને પાછળના ભાગેથી પાણી પીવડાવતો હતો અને સોનું ચાંદી ઘોડા પર લટકાવ્યા હતા. ચાલો એને ધોતીએ. સાતે ભાઈઓએ સાંભળીને જલ્દી જલ્દી તેને જોવા તળાવે ગયા અને લેડગાને કહેવા લાગ્યા, અરે જમાઈરાજ, તમે અમારું ઘર ભૂલી જ ગયા, અહીં કેમ અડીંગા જમાવ્યા છે? એ સાંભળીને સારું ત્યારે એમ કહીને તે તો સાતેય ભાઈઓની સાથે નીકળી પડ્યો. ભોજન કર્યું. આખો દિવસ તે ત્યાં રહ્યો. રાતે બધા સૂઈ ગયા. સાત ભાઈ અને લેડગા એક ઓરડામાં સૂતા હતા. સાતે દેરાણી જેઠાણી પોતપોતાના ઓરડામાં સૂઈ ગઈ હતી. ભાઈઓ તેને કેવી રીતે ઠગવો તેનો વિચાર કરવા લાગ્યા. પછી થોડો વિચાર કરીને બોલ્યા, અરે જમાઈરાજ, અમારી બહેનનું અને તમારું લગ્ન થઈ રહ્યું હતું અને તે જ વખતે બહુ જોરથી વરસાદ પડ્યો, એટલે તમે ક્યાંક જતા રહ્યા અને અમારી બહેન સંતાઈ ગઈ. આ વાત જો સાચી ન હોય તો તમારે અમને એક હજાર રૂપિયા આપવા પડશે. લેડગા બોલ્યો, સાવ સાચી વાત. આમ તેઓ જાત જાતની વાતો કરવા લાગ્યા, પણ તેઓ લેડગાને ઠગી ન શક્યા. સવારે તેમની પત્નીઓએ પૂછ્યું, કેટલા પૈસા ઠગીને મેળવ્યા? એકે પૈસો નહીં. લેડગા તો બે એક દિવસ ત્યાં જ રહ્યો અને પછી બોલ્યો, ચાલો હવે તમારી બહેનને મોકલો, અમે પણ હવે ઘરે જઈએ. સાતે ભાઈઓએ બહેનને વિદાય કરી. લેડગા તેને પોતાને ઘેર લઈ ગયો. બંને આનંદપૂર્વક દિવસો વિતાવવા લાગ્યા. આ બાજુ પત્નીઓ તેમને કહેવા લાગી, તમારામાં અકલનો છાંટો છે કે નહીં? લગ્ન કર્યા વિના જ બહેનને વળાવી દીધી. એટલે ભાઈઓ લેડગાને મારી નાખીને બહેનને પાછી લેવા નીકળી પડ્યા.
આ બાજુ લેડગાને ખ્યાલ આવી ગયો કે તેણે પત્નીને કહ્યું, સાંભળ, તારા ભાઈઓ મને મારીને તને ઘરે લઈ જવા આવે છે, તું પાંચ રૂપિયાનું પરસુરણ લઈ આવ. એમ કહીને તેણે પાંચ રૂપિયા આપ્યા. પત્ની પરસુરણ પરસુરણ લેવા નીકળી અને લઈને આવી ત્યારે એક પોટલીમાં બાંધીને બોરડી પર ટાંગી દીધા. પછી પત્નીને કહેવા લાગ્યો, તારા ભાઈઓ આવે તો કહેજે, શું કરીએ, ઘરમાં એકે પૈસો નથી, પછી તું જ બોલજે, જઈને જરા બોરડી હલાવો. તેની પત્ની હા પાડી અને થોડી વારમાં સાતે ભાઈ આવી પહોંચ્યા. બહેને તેમના હાથ પગ ધોવડાવ્યા. ભાઈઓ ઘરમાં બેઠા. તે જ વખતે પેલી લેડગાને કહેવા લાગી, સાંભળો તો, ઘરમાં એકે પૈસો નથી, ભાઈઓ આવ્યા છે, શું કરીશું? જાવ તો ખરા, બોરડીને હલાવી જુઓ, થોડા પૈસા નીકળે ખરા. આ સાંભળીને લેડગા તો ગયો. ઝાડ પર ચઢીને તે હલાવવા લાગ્યો. ઝાડની ડાળીઓ હલાવતા તેમાંથી પડેલા પૈસા એકઠા કરીને તે બોલ્યો, લે, આટલા છે, પાંચેક રૂપિયા હશે. તેની પત્નીએ કહ્યું, હજુ થોડા દિવસ પર તો તમે ઝાડ હલાવ્યું હતું, એમ તો કેટલા બધા રૂપિયા નીકળે. પછી પાંચ રૂપિયામાંથી ઘણું બધું ખરીદ્યું, રસોઈ થઈ. પછી ખાઈ પીને બધા સૂઈ ગયા. પછી બધા ભાઈઓએ સૌથી નાનાને કહ્યું, તું તો રિસાયેલો જ રહેજે, કેમ રિસાયો છે એવું પૂછાય ત્યારે અમે કહીશું કે તે તો બોરડીના ઝાડ માટે રિસાયો છે. નાના ભાઈએ તેમની વાતમાં સૂર પુરાવ્યો અને રિસાઈ જવાનો દેખાવ કર્યો. પછી લેડગાએ પૂછ્યું, કેમ છો નાના શાળા સાહેબ, તમે વાતો નથી કરતા, તમે નારાજ તો નથી થયા ને? ત્યારે બધાએ કહ્યું, એ તો તમારી બોરડી માટે રિસાયો છે, એમ એટલા માટે રિસાવાનું. સવારે હું મૂળિયા સમેત બોરડી ઉખાડીને આપી દઈશ. આ સાંભળીને સાતેય ભાઈ રાજી થઈને સૂઈ ગયા. સવારે ઉઠીને દાંતણ પાણી કર્યા અને પરવાર્યા. પછી લેડગાએ બોરડી ખોદી કાઢી અને ભાઈઓ તે ઊંચકીને ઘેર લઈ ગયા અને પછી રોપી દીધી. હવે તે કમાવા ક્યાંય જતા ન હતા. પત્નીઓએ પૂછ્યું, તમે કમાવા કેમ જતા નથી? સાતેય ભાઈ બોલ્યા, હવે અમારે કમા કમાવા જવાની જરૂર નથી. આમ કહીને બેસી જ રહ્યા.
થોડા દિવસ પછી ગામમાં ગુજરી ભરાઈ. સાતે દેરાણી જેઠાણીઓએ રસોઈ કરી, બીજા કામ કર્યા, કપડાં ધોયા અને પછી તૈયાર થવા લાગી. બજાર જવા ટોપલીઓ લીધી અને પછી પૈસા માંગ્યા. એટલે સાતે ભાઈ એકબીજાને કહેવા લાગ્યા, અરે કોઈ એક જઈને બોરડી હલાવો. એટલે એક ભાઈ ઝાડ પર ચઢી ગયો અને ડાળીઓ હલાવવા લાગ્યો, પણ પૈસા ના પડ્યા. બધા ખસિયાણા થઈ ગયા અને ખાલી હાથે આવ્યા. પત્નીઓએ પૂછ્યું, પૈસા તો ત્યાં પૈસા કેવી રીતે પડેલા? પત્નીઓએ કહ્યું, તમારામાં જરાય અક્કલ નથી ભલા, ઝાડ પરથી પૈસા પડે કદી? ઓછી અક્કલ હતી ત્યારે તો બહેન સોંપી દીધી. સાતે ભાઈએ સાંભળીને લેડગાને મારી નાખ નાખીને બહેન પાછી લેવા નીકળ્યા. આ બાજુ ફરી લેડગાને ખબર પડી ગઈ. ભગવાને બતાવ્યું. તે પત્ની પાસે જઈને બોલ્યો, હવે તારા ભાઈઓ મને નહીં છોડે, તેઓ મને મારી નાખશે. હવે પાંચ રૂપિયાની માછલીઓ લઈ આવ. તેની પત્ની માછલી લેવા ગઈ. લેડગએ તેણે લાવેલી માછલીઓ બારણે જ ઠાલવી દીધી. પછી તે બોલ્યો, હું વાંસળી વગાડવા જાઉં છું, હું ત્યાં વગાડીશ અને બોલીશ, અરે સટ સટ જા ઘેર ફટફટ, તારે લાકડી વડે માછલીઓ મારવાની. એમ કહી લેડગા તળાવે ગયો. પછી સાતેય ભાઈઓને આવતા જોયા. તે તેમના આવવાના રસ્તે જ વાંસળી વગાડતો હતો. સાતે ભાઈ આવી પહોંચ્યા. લેડગાને જોઈને બોલ્યા, જુઓ જુઓ ભાઈ, લેડગા તો વાંસળી વગાડે છે. સાતે ભાઈ તેની પાસે ગયા. તે વાંસળી વગાડતા વગાડતા બોલતો હતો, અરે સટ સટ જા ઘેર ફટફટ. સાતે ભાઈ અંદર અંદર કહેવા લાગ્યા, આનામાં એટલી અકલ છે ખરી કે નદીની માછલીઓ તેના ઘરમાં પહોંચી જવાની. તે તો વાંસળી વગાડતા વગાડતા થાકી ગયો અને બોલ્યો, ચાલો, આટલી બધી વાર વાંસળી વગાડી એટલે તમારી બહેન મને ઠપકો આપશે. પછી બધા ઘેર ગયા. જોયું તો લેડગાની પત્ની હાથમાં લાકડી લઈને માછલીઓને મારી રહી હતી. સાતે ભાઈઓએ આ જોયું અને કહ્યું, લેડગા સાસુ કહેતો હતો, આપણી બહેન માછલીઓ મારી રહી છે. નદીની માછલીઓ ઘેર આવી ગઈ. તેની બહેને માછલીઓ સાફ કરી, કાપી અને રાંધી. બધાએ ખાધું અને પછી સૂઈ ગયા. નાનો ભાઈ પાછો રીસાઈ ગયો. હું વાંસળી માટે રીસાઈ જઈશ, આપણે વાંસળી માગીશું અને લઈને જઈશું.
એમ કહી તે ચૂપ થઈ ગયો. કોઈની સાથે તે બોલે નહીં, ચાલે નહીં. એટલે લેડગાએ કહ્યું, તમે કેમ ચૂપ છો? ભાઈઓએ કહ્યું, અરે તે તો તમારી વાંસળી માટે રીસાઈને બેઠો છે. અરે એટલા માટે રીસાવાનું હોય કંઈ? સવારે વાંસળી લઈ પછી બધા સૂઈ ગયા. સવારે દાંતણ પાણી કરીને પરવાર્યા અને વાંસળી લઈને ઘરે ગયા. સાતે દેરાણી જેઠાણી તેમને આવતા જોઈને કહેવા લાગી, બહેનને લેવા ગયા હતા અને આ લોકો તો વાંસળી લઈને ઘરે આવ્યા. સાતે ભાઈઓએ ઘરે જઈને વાંસળી એક બાજુ મૂકી અને કહ્યું, હવે જરા જલ્દી રસોઈ કરો. રસોઈ થઈ, બધાએ ખાધું. પછી ભાઈઓએ કહ્યું, તમે સૌ લાકડી લઈને બારણે ઊભી રહેજો, અમે માછલીઓ પકડવા જઈએ છીએ. એમ કહીને તેઓ નદી કિનારે ગયા. ત્યાં જઈને વાંસળી વગાડતા વગાડતા બોલવા લાગ્યા, અરે સટ સટ જા, ઘેર ફટફટ. સવારના ગયેલા તે સાંજ પડી ગઈ, તેમને માછલીઓ મળે કેવી રીતે? તેમની પત્નીઓ લાકડી લઈને બારણે જ ઊભી હતી. થોડી વારમાં ભાઈઓ આવ્યા અને પત્નીઓને પૂછવા લાગ્યા, અરે તમે માછલીઓ મારતી કેમ નથી? તમને શરમ નથી આવતી? નદીની માછલીઓ ઘેર કેવી રીતે આવે? તમારામાં થોડી બુદ્ધિ છે ખરી? લેડગાની વાતોમાં કેવી રીતે આવી ગયા? પછી તેમણે રસોઈ કરી અને ખાઈ પીને સૂઈ ગયા. સવારે સાતે ભાઈ ગુસ્સે થઈને કહેવા લાગ્યા, આ લેડગા બે વાર આપણને ઠગી ગયો, આજે તો તેને મારી જ નાખીએ. એમ કહીને તેઓ તેને ઘેર ગયા. લેડગા તેની પત્નીને કહેવા લાગ્યો, જા ચારાનાનો રંગ લઈ આવ. એટલે તે રંગ ખરીદવા ગઈ. રંગ લાવીને એક હાંડલીમાં તે ઓગાળ્યો. પછી લેડગાએ કહ્યું, તારા ભાઈઓ આવે ત્યારે તારે કહેવાનું, તમે સાંજ સવારે મારે જ ઘેર કેમ આવો છો? ત્યારે હું તને નેતરથી ફટકારીશ, પછી તું આ હાંડલી પર પડી જજે. થોડી વારે હું આ નેતર વડે તને અડકીશ, તારે ઊભા થઈ જવાનું. આ વાત તેણે બરાબર સાંભળી. પછી તેના ભાઈઓ તેમને ઘરે આવ્યા એટલે તેમની બહેને કહ્યું, તમે સાંજ સવારે મારે ઘેરે જ કેમ આવો છો? આ સાંભળીને લેડગા બોલ્યો, એમાં તારું શું જાય છે? હું કમાવ છું. એમ કહીને તેણે પત્નીને નેતરથી ફટકારી.
એટલે તે રંગ ભરેલી હાંડલી પર પડી. એક અંધારા ખૂણામાં હાંડલી મૂકી હતી. ફૂટે એટલે તેનો રંગ તેના શરીરને લાગી ગયો. થોડી વારે લેડગા પત્ની પાસે ગયો અને નેતર વડે અડક્યો એટલે તે બેઠી થઈ ગઈ. રસોઈ કરી, બધા જમ્યા અને ફરી નાનો ભાઈ નેતર માટે રિસાઈ ગયો. લેડગાએ તેને પૂછ્યું, શું થયું? ફરી તું કેમ રડે છે? એટલે ભાઈઓ બોલ્યા, અરે તે તમારી નેતર માટે રડે છે. લેડગાએ કહ્યું, સારું, તું નેતર લઈ જજે. રાતે બધા ઊંઘી ગયા. સવારે દાંતણ પાણી કરીને પરવાર્યા. નેતર લઈને ઘરે ગયા. તેમને જોઈને તેમની પત્નીઓ બોલી, એકવાર ગયા તો બોરડી લઈને આવ્યા, બીજી વાર વાંસળી લઈને આવ્યા, ત્રીજી વાર નેતર લઈને આવ્યા. એમ કહીને તેમને ઘણું સંભળાવ્યું. એટલે ભાઈઓએ તેમની પત્નીઓને મારી નાખી. પછી નેતર વડે તેમના શરીરને અડક્યા પણ શું થાય? સાતે દેરાણી જેઠાણીના ક્રિયાક્રમ કર્યા. પછી તેઓ ઘેરે જ રહેવા લાગ્યા. એક દિવસ લેગડાએ પત્નીને કહ્યું, હું ગામ જોવા જઉં છું. એમ કહીને તેણે એક કોથળામાં રાખ ભરી અને નીકળી પડ્યો. રસ્તામાં એક માણસ હીરામોતી ભરેલો કોથળો લઈને ઘોડા પર બેસીને જતો હતો. કોથળા પાછળ તેણે પોતાની માને બેસાડી હતી. તેનો ઘોડો થાકી ગયો હતો. તેણે લેડગાને કહ્યું, ભાઈ, મારી માને થોડા વખત બેસાડને. એટલે લેડગાએ તેની માને બેસાડી. તેઓ બહુ આગળ નીકળી ગયા. તે એક દિશામાં અને લેડગા બીજી દિશામાં. થોડી વારે પેલાએ પોતાની માને ઉતારી દેવા કહ્યું. પછી લેડગાએ જોવું કહીને પોતાનો કોથળો તપાસ્યો. તે એવો ને એવો હતો. પેલી ડોસી તેના કોથળા પર જ બેઠી હતી. એટલે તે બોલ્યો, તારી માએ મારા હીરા મોતીના કોથળા પર બેસીને વાસુટ કરી. કોથળામાં હીરા મોતી, સોનું ચાંદી હતા, તે બધા રાખ થઈ ગયા. તું મારા હીરા મોતી, સોનું ચાંદી આપી દે અને આ રાખ લઈ જા. એટલે પેલાએ તો બધું આપી દીધું અને લેડગાની રાખ લઈ લીધી. લેડગાએ એ બધું લઈને આનંદપૂર્વક ઘરે ગયો. ઘેર જઈને પત્નીને કહ્યું, તું ભાઈઓને ત્યાંથી ત્રાજવા લઈ આવ. તે ભાઈઓને ઘરે ગઈ અને ત્રાજવા લઈ આવી. જોખ્યું ત્યારે જાણ થઈ કે દસ શેર વજન હતું. પછી લેડગાએ ત્રાજવા પાછા આપવા મોકલી. પછી કહ્યું, તને પૂછે તો કહેજે કે મારા પતિએ ઘર બાળીને રાખ કરી અને તે વેસી એમાંથી આ બધું આવ્યું. પછી બહેન તો ગઈ ભાઈઓને ઘરે. તેમણે પૂછ્યું, શું તોલ્યું આના વડે? ઘર બાળીને તેની રાખ વેચી એટલે આ બધું મળ્યું. એમ કહીને તે ઘરે આવી.
પછી તે ભાઈઓ વિચારવા લાગ્યા, લેડગાએ એક જ ઘર બાળીને આટલું બધું મેળવ્યું, આપણા તો સાત ઘર છે. એટલે તેમણે પોતાના બધા ઘર સળગાવી દીધા અને તેમની રાખ કોથળાઓમાં ભરીને વેચવા નીકળ્યા. નગરમાં જઈને બૂમો પાડવા લાગ્યા, રાખ લેવી છે રાખ. એક ધોબીએ પૂછ્યું, કેટલામાં વેચશો? અમારા જમાઈએ એક ઘરની રાખ દસ શેર સોના ચાંદીમાં વેચી છે, અમને પણ એટલું જ આપો. ધોબી હસવા લાગ્યો, અરે મૂર્ખાઓ, રાખના બદલામાં કોઈ હીરા મોતી ન આપે, ચાર આનામાં આપવી હોય તો આપો. શું કરવાનું? ચાર આનામાં વેચીને ઘરે આવ્યા. એ વાતને દસ પંદર દિવસ વીતી ગયા. એક દિવસ ફરી લેડગા ઘોડા પર સવાર થઈને રાજ્ય જોવા નીકળ્યો. તેની પાસે ભેંસનું સાંભળું હતું. રસ્તામાં રાત પડી ગઈ. હવે કોને ઘરે જવું એમ વિચાર કરતો તે એક ઝાડ પર ચઢી ગયો. તે જ વેળા ચાર ચોર ચોરેલા રૂપિયા લઈને તે ઝાડ નીચે જઈને બેસી ભાગ પાડવા લાગ્યા. લેડગાએ ભેંસનું ચામડું નીચે નાખ્યું. આપણને કોઈ પકડવા આવશે એમ માની ગભરાઈને નાસી ગયા. લેડગા ઝાડ પરથી નીચે ઉતર્યો અને બધા રૂપિયા લઈને ઘરે ગયો અને ફરી રૂપિયા તોલવા પત્નીને ત્રાજવા લેવા ભાઈઓને ત્યાં મોકલી. તે ભાઈઓને ત્યાંથી ત્રાજવા લાવી અને બંને રૂપિયા તોલ્યા. પછી ત્રાજવા પાછા આપવા ગઈ ત્યારે ભાઈઓએ પૂછ્યું, આ વખતે શું તોલ્યું? બહેને ઉત્તર આપ્યો, આ વખતે એક ભેંસ મારીને તેનું ચામડું વેચી આવ્યા, એમાંથી ત્રણ પાલી રૂપિયા મળ્યા. બહેનના ગયા પછી તે ભાઈઓ વિચારવા લાગ્યા, એક જ ભેંસ મારીને આટલા બધા રૂપિયા તેને મળ્યા. એટલે તેમણે પોતાના ચૌદ બળદ મારી નાખ્યા અને તેમના ચામડા ઉતારી વેચવા નીકળ્યા. ચામડા લેવા છે ચામડા. લોકોએ તેમની કિંમત પૂછી ત્યારે તેમણે એક ચામડાની કિંમત બસો રૂપિયા કહી. અમારા જમાઈએ એટલા જ રૂપિયામાં ખાલ વેચી છે. તેમની વાત સાંભળીને બધા હસી પડ્યા. એટલા રૂપિયા તો કોણ આપશે? ચાર આનામાં એક ચામડું આપવું હોય તો આપો. એટલે ચાર ચાર આનામાં ચામડા વેચીને ભાઈઓ ઘરે આવ્યા. હવે સાથે બેસીને નક્કી કર્યું કે હવે તો લેડગાને જીવતો નહીં રાખીએ.
એમ વિચારી તેને ઘરે ગયા. લેડગા ઘરમાં જ બેઠો હતો. સાતે તેને ચારે બાજુથી ઘેરી લીધો અને ખાટલામાં નાખીને નદીમાં પધરાવવા ચાલ્યા. કિનારે ખાટલો મૂકીને નદીનું ઊંડાણ કેટલું છે તે જોવા ગયા. ત્યાં જ એક ગોવાળ ઢોર ચરાવતો હતો. લેડગાએ તેને બોલાવ્યો અને કહ્યું, ભાઈ, જો મારે રાજા બનવું નથી અને મને પરાણે રાજા બનાવવા લઈ જાય છે, તો રાજા જેવો દેખાય છે, બની જા ત્યારે. આ સાંભળીને ગોવાળ તો થઈ ગયો ત્યાર. પછી લેડગાએ સૂચવ્યા પ્રમાણે બંનેએ કપડાં બદલી નાખ્યા. ગોવાળને ખાટલામાં સુવડાવી દીધો. ભાઈઓ નદીનું ઊંડાણ તપાસીને આવ્યા અને ખાટલો નદીમાં પધરાવી દીધો. લેડગા તે ગોવાળને લાકડી લઈને ઢોર ચરાવવા લાગ્યો. છેક સાંજે તે ઢોર ચરાવી ઘરે આવ્યો. સાતે ભાઈ લેડગાના ઘરમાં જ હતા. તેને જોઈને તેમણે પૂછ્યું, અરે, અમે તો તને નદીમાં ફેંકી દીધો હતો, તો પાછો કેવી રીતે આવ્યો? લેડગા બોલ્યો, તમે મને નદીના છીછરા પાણીમાં ફેંક્યો હતો. જો ઊંડા પાણીમાં ફેંક્યો હોત તો વધારે ગાય બળદ લઈને આવત. સાતે ભાઈઓએ કહ્યું, એમ હોય તો તું અમને નદીમાં ફેંકી દે. એટલે લેડગાએ સાત ખાટલાની વ્યવસ્થા કરી અને બધાને નદીમાં ફેંકી દીધા. પછી બંને પતિ પત્ની નિરાતે મોજ કરવા લાગ્યા. આવી જ નવી નવી લોકકથાઓ સાંભળવા માટે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો.